માતાજી, જય જય પૂજક સમાજ. તો આપણે જો સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બહાર આવી ગયા છીએ. જો તો આ બધું ગિરનાર દેખાય શકો મિત્રો, ગિરનાર હજી વાદળાનો ઢકેલો છે ને આજ કાંઈ વરસાદ બરસાદ છે નહીં. અહીં છે માલધારી હોટલ, બાજુમાં છે ગાંઠિયા ને એ મળે છે. છે ને જો પાર્કિંગમાં બસો ને બસો બધું પીડ્યું છે, બધું બસો ને અત્યારે બધું આસપાસ છે. શનિવાર શનિવારને ને રવિવારે પબ્લિક બહુ હોય ને વાહને બહારથી બહુ આવતું હોય બધું પબ્લિક ને. અત્યારે આપણે જો બહાર આવી આવ્યા છીએ મસ્ત. ત્યારે બહાર આપણે મારી આજ કાંઈ વરસાદ જેવું છે નહીં, વાતાવરણ સારું છે, મસ્તીનું સુંદર વાતાવરણ ને એવું બધું છે મસ્ત. તો આ બાજુ બધું જ્યાં વરસાદના ઓલા ખાડા ને બાડા ને હજી તો છે એમના. તો મારા રાજ્ય ને એને મહેમાન ને
લઈએ મને તો ધ્યાન
મસ્તી ને બધું વાતાવરણ એવું થઈ ગયું છે, જો ઝાડવાન બાડવાન. તો હાલો આપણે બાર આટા મારતા હતા અને અમારે રાજ્ય ને એને મહેમાન આવ્યા હતા અને એ કાંઈક ઘરમાં કાંઈક મથે છે. હાલો હાલો અને ઘરમાં શું કરે છે? હાલો, તો શું કરસ તું?
લુગડા હાકેલી
લુગડા?
તો અહીંયા બધા એમના મેકીને વ્યા ગયા હતા ઘેરે ગામડે, લે પછી આવીને પાછા હકેલવી ખડક થયું.
હા
હકેલવા ખરા આવી રીતે કાંક લુગડા હકેલે છે, આપણે કે હકેલવી ઇસ્ત્રી કરે તો આમ જ કરે ને,
હા, ગુજરી ભરાણી એને ઘણે કરી છે ને.
તઈ ઇસ્ત્રી ભરાણે આવી રીતે બધા હકેલે, આવા હકેલી
હે હા, ને એટલા ઢગલે ઢગલા કરી નાખ્યા લુગડા. હા
બેઠા બેઠા. બાયુને શું હોય, ઘરના કામ ખૂટે જ નહીં, બાયુના ઘરના કામ ચાલુ જ રહે.
હા
કીધું કે આજે લુગડા બુગડા હાકેલી લેવી ને હરખી મેકી દેવી, એટલે પહેરવા હોય તો લેવાના ટાંકામાં જ ડાયરેક્ટ રે ને, થેલા વીખવા કાઢવા, પણ તમારે ત્યાં કાઢવાનું ન હોય, અમારે બધું કાઢવાનું રે, એટલે વીખી વીખીને અમારે દેવાનું રે.
હા
એટલે મેં કીધું અમારી રીતે જ મેકવી તો એટલે અમારે સીધા કાઢીને દઈ જ દેવાનું રે.
હમ હાલો મિત્રો, તો આપણે જો એ લુગડા બુગડા બધું અંદર વીખીને બેઠી છે અને સોમાનું બધું પલળી ગયા હતા લુગડા ને, એટલે પાછા એને મૂકીને બધા અકેલી મેકે છે બધા અત્યારે.
બધા ધોયેલા બગાડના.
અને આપણે ગયા હતા હમણાં ભાદરીમાં, તે ગામડે ગયા હતા, ગામડેથી કાલે આવ્યા પાછા અહીં જુનાગઢ પહોંચી ગયા છીએ આપણે.
હા,
અને જો એ સવાર સવારમાં આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નાસ્તો પાણી કરીને બહાર વિડીયો ચાલુ કર્યો.
પાંચ વાગે પૂગ્યા હતા.
અને એ અહીં કણ અત્યારમાં જો કપડાં ને બપડા ને એવું બધું લઈને બેસી ગઈ છે.
અમે તો નાસ્તો કર્યો નહીં હોય, અમે નાસ્તો કર્યો નહીં.
આટલા બધા હોય લુગડા. હે, તેને જ કર્યો જ નાસ્તો તો કરી લેવાય ને.
આજે બધું કામ ભાળી
આ કેટલા વાગ્યા? દસ વાગવા આવ્યા તો એ નાસ્તો નથી કર્યો.
કામ ભાળીને જ નાસ્તો ભૂલાઈ ગયો મને.
હા
કામ જ એટલું હતું પછી શું કરે? મેં કીધું નાસ્તો કરે ખોટી થાય.
હા,
નાસ્તો પછી નિરાતે. મેં કીધું પેલા કપડા બધા ઢગલો કર્યા છે ને એ બધા લઈ લઈ હોય છે.
આ લુગડાના મોટા.
ને મહેમાન આવ્યા હતા પછી કઈ વીખીને બેઠા નતા. મહેમાન આવ્યા હતા અમારે પિયર માંથી ફૂલ પધરાવા.
હા હા, ભાદરવી ભાદરવામાં મહિનામાં પાછા પિતૃ મહિનો આવે એટલે બધા ફૂલ ને બોલ ને એ એ વિધિ ચાલુ હોય. કા ગણેશ દાદાના જો અત્યારે પાછા
આ ગણપતિ નો ઉત્સવ હોય અત્યારે, કોઈ દસ દિન પાંચ દિન બેઠક રાખે.
હા ભાદરવા મહિનામાં ગણેશ દાદા ને એની સ્થાપના હોય, બધા ગણેશ દાદાની સ્થાપના કરતા હોય, પછી પધરાવા જતા હોય.
આપડે કૃષ્ણ એને જવાના છે આજ.
હા,
નિશાળે ગણેશ દાદા બેહાડ્યા છે ને તે ઈ પધરાવા જવાના છે.
ઈ જવાના પધરાવા નિશાળે છો તો.
હા, ઈ પધરાવા જવાના છે. અહીંથી જટાશંકરે જવાના છે.
હા,
અને આપડે ઓલા કોણે
કાશીર બાપુ જગ્યાએ જવાનું.
કાશ્રમ બાપુ જગ્યાએ જવાના છે. અને ઓલા પણ ઓલો મોટો પુલ આવે ને આપડે નતા ગયા એક ફેર, ત્યાં જવાના.
હા
આણંદ પૂરની ડેમે છે પધરાવા જવાના.
આણંદપુરની ડીમે મિત્રો પધરાવા જવાના છે ગણેશ દાદાને. અને
આવા નવા વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને તમને આવા નવા વિડીયો જોવા મળશે. અને હંધાઈ સ્થાનના તમને દર્શન પણ કરાવશું. જ્યાં જ્યાં અમે જઈશું ત્યાંથી વિડીયો તમને મોકલશું. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. પૂરો વિડીયો જોજો એટલે તમને માહિતી મળે બધી.
હા, અમારે તો વિજયભાઈ આવી ગયા છે.
ડમરું લઈ એને સો રૂપિયાનું ડમરું લેવરાયું ગઈ.
ઢોલકી ઢોલકી વગાડે. હા, ઢોલકી વગાડે વગાડે તો વિજય
વિજયને આવડે છે એટલે દીધી.
હાલ હામો ઉભો રહીને વગાડ. જો અમારે વિજયભાઈ બે કામિયું લઈને વગાડે છે ઢોલકી કાક.
એને જવાનું છે નિશાળે.
હા, તેને નહીં ગણપતિ દાદા પધરાવા જાય એમાં હાર્યા જાય ને.
મોટા મોટા છોકરાને જવાનું કે પાણી બહુ આવી જાય ને એટલે કે બધા છોકરામાં હાલી ન શકે.
હા
પાણામાં બધે જ્યાં હોય ને હાલવાનું હોય એટલે પછી હાલી ન શકે. અને એના ટીચર અલગ હોય પાછા,
હા.
જે જેમ ટીચર લઈ જાય.
આ લુગડા ને બુગડા ક્યાંથી તું હકેલ લે છે? આ મોટો ઢગલો કરીને બેસી ગયા છે મિત્રો, તમે જો આ બધે ઢગલો મોટો કરીને બેસી ગયા છે ઈ. અને આ કેદી એટલે બધાને કેદી બધા હકેલ લે એ જ ખબર નથી.
તમે થોડીક હેલ્પ કરાવો ને, તમે
આ જો ને કેટલા છે.
તમે થોડીક મદદ કરાવો ને.
હા, એ બાયુનું કામ હોય ને એ બૈરાનું જ કરવાનું હોય, આદમીને કઈ ન કરવાનું હોય.
કાંઈ નહીં, આદમી નહીં આવડે કપડા હેકેલતા, ન આવડે
આદમીને કે કાંઈ એ લુગડા ધોવાના કોઈ એવું આ હકેલવાનું એ બધું થોડું બૈરાનું હોય તો એ બાયું જ કરતા હોય.
એવું થોડું હોય. આદમી કપડા સીવતા નથી.
ને કપડા સીવે તી સીવવાનું કામ એનું હોય, કઈ આવું બધું તો.
હવે તે સીવે ને કેવી જોડ તો આવી રીતની હકેલી મૂકે બધી, કેવી મસ્ત જોડ સીવે.
હા,
અને આપણે પેલા કાપડ લઈને તો આપણે કેવું હાંસી નાખ્યું, દરજી પાસે જાય ને તો કટકે કટકા કરી નાખે. અને પછી હાંધે હાંધો જોડે કાપડ, ઈ હાંધે હાંધો જોડે અને પછી કેવી મસ્તની જોડ બનાવે.
તો એ તો પણ સીવે કેવું મસ્તીનું બધું.
એમ તો કે આપણે ગમે જ છે એવી જોડ બનાવે.
હા,
હા, કાપડને આપણે કોઈ અડવાય ન દે કે તમે ત્યાં નાખતા નહીં હો, દોરો ક્યાં હોય તો રાયડું નાખે, ન્યા તો આ કટકે કટકા કરી નાખે, ન્યા શું કરે? અને જ્યારે આ હકેલવી ત્યારે વાત, ત્યારે બીજું કામ થાય, આ કામ નવરા થાય ને.
તો હાલો મિત્રો, તો ઈ લુગડા હેકેલી તો ઈ નવરી થાય નહીં ને આપણે બે બેઠા છીએ, જો વાટે બેઠા છીએ આપણે.
હા, વાટે
અને આપણે ક્યાંય આજ તો કઈ ક્યાંય જવાના છીએ નહીં, અને ઘેરે ને ઘેરે આજ વિડીયો આપણો પૂરો કરવાના છીએ. આજ તમને એ થળના ને એવા કઈ ને એવા થળના તમે કોમેન્ટની અંદર લખજો, તમારે ત્યાં થળ હોય તો આપણે વિડીયો બનાવશું અને એવા થળના બધી દર્શન કરાવશું મિત્રો બધાને. વિડીયોમાં બન્યા રહેજો. અને આ ગુજરી કરીને બેઠી છે, બુધવારી ગણ્યા થઈ ગયું છે ને, ગુજરી બધા લુગડા અહીંયા જ ભેગા કરી લીધા છે, એવું જ થયું નહીં?
પાંચ જણાના કપડા છે, દાદા ક્યાં છે? એટલા તો જોઈ જ ને,
હું પાંચ જણાના એટલે બધા કપડા ન હોય.
એટલા તો જોઈ જ ને. આ વરસાદના પલ્લા આવે તો કોરા પીડાય તો બદલાવા થાય. હા, કઈ એક જોડ બે જોડ થોડી રખાય.
હે
હજી હું તો ખાસ હજી લેવા જોઈશે.
હા, હમણાં પાછા નવરાત્રી આવે છે, ક્યારે તે છોકરા હવે પાછા ઓલી સોલીન બોલીન એવું છોકરીને લેવાનું થાય નહીં?
આપણે આપણે હાડીઓ આવી ગઈ છે, પાંચ હાડીઓ લીધી છે આપણે. તમને વીડિયો ની અંદર એમ બતાવશું, જોજો તમને કયો કલર પસંદ આવે એમને કહેજો કોમેન્ટ ની અંદર.
હા,
આપણે તો વગર વાલે લઈ લીધી છે, કાંઈ જોઈ બોય નથી આપણે. હા, આપણે પાંચ હાડીઓ એમને પસંદ કરી છે, કલર કઈ જોયો નથી કે આપણે કે આપણે છે ને આ વીડિયો ની અંદર તમે ખોલીને બતાવજો આપણે કે આ કલર નીકળ્યો આમાં છે. તો જો આપણે હાડીઓ તમને બતાવી, તમે હાડીઓ જોવો કેવો કેવો કલર છે. આપણે કઈ જોઈ નથી, જો આવો કલર છે અંદર, આવો બધો કલર આવ્યો છે. એક હારે પાંચ હાડીઓનું બુકિંગ દીધું છે. અત્યારે પાર્સલ આવી ગયો આપણે.
સાડી તો આમ તો કલર તો બહુ મસ્ત છે હો. લીધી ત્યારે એક હારે લઈ લીધી. હા, આપણે તો ઉપાધિ નથી હવે. પાંચ સાડીનું બુકિંગ આવ્યું છે. તમને આમાં કઈ સાડી ગમે? હે, કયો કલર ગમે? મને તો આ બહુ ગમે છે. આ કેવો મસ્ત કલર છે.
કેસરી કલર.
હા, કેવો મસ્ત. એક આ છે, આ અસલ કલર. મિત્રો, આપણે હાડી તમને કેવી લાગી કોમેન્ટની અંદર લખજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજથી આપણે વિડીયો પૂરો કરવી છે. મળશે આગલા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.